મને કહેજો પહેલા તમારી
સરદાર DAP
તમે ચાલુ રાખજો.
અને એટલો રેતીનો પાસ નોન સ્ટોપ. હા, તો બે તો.
અરે, તમે સામે એને ફોર્સ કરો છો કે સાગરિકાની બેગ લઈ જાઓ કે નહીં? તમારું રેકોર્ડિંગ આરડી સોલંકી પાસે ગઈકાલનું છે. મેં ફોન કર્યો, યુરિયા આપો ત્યારે તમે પહેલા ના પાડી, પછી કહ્યું કે એક નેનોની બોટલ. મેં મેં મામલતદાર સાહેબને કહ્યું કે સાહેબ, લોક એમનું ગોડાઉન લોક કરો. Why your godown has been not locked? Why your godown has been not locked till four hours?
આવી કેટલી bag હશે? આવી કેટલી બેગો તમારા ગોડાઉનમાં હશે?
બીજી નહીં હોય?
ત્રણ બેગ છે અત્યારે હાલમાં.
તો એ ત્રણ બેગમાંથી આ જ વસ્તુ નીકળી તો જવાબદાર કોણ? તમે જવાબદાર, પબ્લિક જવાબદાર કે ઉપરથી જે બેગ આવી એ જવાબદાર?
જવાબદાર કંપની કંપની આવે છે, કંપની જવાબદાર.
લેખિતમાં આલો અમને કે આ વસ્તુની જવાબદારી કંપની લેવા તૈયાર છે કે નથી, એવું લેખિતમાં આલો.
મેં બિલનો ફોટો વોટ્સઅપ નથી કર્યો તમને, તો પહેલા કંપનીવાળા કેવી રીતના તમને જવાબ જણાવી દીધું?
કે તમારા ફોટા જે હતા એની ઉપર, તમારા ફોટા ડીએપી ના જે જીએસએફસી ના બધા ફોટા આપ્યા હતા એના ઉપર.
તો હે બેગના ઉપરથી મળી ગયું એમને. મેં તમે તમે મારી કન બિલ માંગ્યું, મેં બિલ નથી મોકલ્યું તમને, બરાબર? બિલ નથી મોકલ્યું. તમે મને એવું કીધું તમારે હું બહાર છું, હું આવીશ, હું ડ્રાઈવ કરું છું, હું આવીશ ત્યાર પછી એનો જે હશે ઉપરથી જવાબ આપશે તો પછી તમારે તમે મારી કન બિલનો ફોટો માંગ્યો, મેં બિલ નથી તમને મોકલ્યું, બરાબર? ભાઈ તમે મને ફોન કરીને એમ કહે છે કે જવાબ આવી ગયો છે, બેગ લઈ જાઓ, તો તૈયારી અડધો જ કલાકમાં જવાબ આવી ગયો તો કંપનીવાળાનો.
એનું ડુપ્લિકેટ કોપી બીજી મારી પાસે છે અને એ દેખીને પછી તમને
હા, પણ તે તે સમયે તમે એમ કહેતા કે મેં બહાર છું, તો તમે અહીંથી તો કેવી રીતે તાત્કાલિક તમને મળી ગયું?
મેં ખાલી વિડીયો કોલ ઉચકવા માટે ના પાડી હતી, એના સિવાય બીજી બધી વસ્તુ માટે હા જ પાડી.
ઓકે, હવે આ જે ખાતર ડીએપી નીકળ્યું છે, બરાબર? હવે મેં તમને સવારે એવું કીધું હતું કે મને આની સામે સલ્ફેટ એએસપી આપી દો, બરાબર? તમે શું કીધું? મેં તમને એવું કીધું કે આ બેગ તમને ત્યાં દુકાને મૂકી દઉં છું, પૈસા નહીં આપું, બરાબર? તમે મને એની સામે ખાતર આપી દો. તમે તમે શું બોલ્યા કે પૈસા લઈને જ આવવું પડશે, બોલ્યા હતા?
ના,
હે તમે?
રેકોર્ડિંગ.
મેં એવું બોલ્યો હતો કે તમારી જે બેગ છે એ મેં એક વખત કંપનીમાં રજૂઆત કરું છું, કંપનીમાંથી જે રજૂઆત મળશે એ મેં તમને જણાવું, પછી તમે આગળ વધો કરો.
હા બોલો બોલો. પણ મેં પણ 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 મેં એમ કહું છું કે મારે જે ખેતરમાં ખાતર નાખવું હતું, મેં રજૂઆત કરી હતી કે મારે મકાઈમાં પાણી ચાલે છે, મારે ખાતરની ઇમરજન્સી જરૂર છે, તો હું તૈયારીમાં આવું છું. તો તમે મને એવું કીધું કે પૈસા લઈને આવજો, પૈસા વગર ખાતર નહીં મળે, બોલ્યા હતા.
બીજી બેગ માટે, બીજી બેગ માટે, બીજી બેગ માટે.
બીજી બેગ માટે જ વાત છે, બીજી બેગમાં મેં બીજી બેગની જ વાત કરું છું, બરાબર?
હા, રાઈટ રાઈટ, બરાબર.
તો હવે એનું શું કરીશું?
એનું સોલ્યુશન મેં તમને કહી દીધું છે, રજૂઆત તમને કરી દીધી છે ઓલરેડી.
એવું છે.
અને બીજી વસ્તુ મારી વાત.
એક એક જ મિનિટ.
મારું નામ બારોટ અંકુર છે, હું દામનગરનો છું. મારી સમસ્યા એ છે કે મેં તપન ફર્ટિલાઇઝરમાંથી ડીએપી ખાતર લીધું હતું. સવારમાં હું મકાઈમાં ખાતર લઈ જઈને નાખવા જતો હતો, તો મેં ગુની ખોલી, તેમાં કપચી અને રેતીનો ભાગ નીકળ્યો. અને મેં સવારમાં જેવો નીકળ્યો ને એવો મેં તપન ફર્ટિલાઇઝરમાં ફોન કર્યો. મેં કીધું સાહેબ, મને ડીએપી ખાતર, મેં પાંચ વર્ષથી ખેતી કરું છું, ડીએપી ખાતર આવું આવતું નથી કાળા કલરનું, બરાબર? ડીએપી ખાતર આવે છે લાલ અને વ્હાઇટ પટ ઉપર ચડાયેલો હોય છે, એને હાથથી મળ્યો ને તો બી મળાઈ જાય છે. આ ખાતરને દોતથી હું પથ્થરથી મારો ને તોય બી તૂટતું નથી. બીજા નંબરમાં કે એમને મેં એવું કીધું ને કે મને આ આ પ્રશ્ન આવ્યો છે તો મને એનું સોલ્યુશન કરી આપો, તો મને એમને એવું કીધું કે તમે બીજા પૈસા લઈને આવી જાઓ, તમને એસએસપી કા સલ્ફેટ જોતું હશે તો મળી જશે, બરાબર? તો મેં એવું જવાબ આપ્યો, મેં કહ્યું આ જ ગુણ લઈને હું તમારા કને આવી જાઉં તો મને રિપ્લેસમેન્ટ કરી આપશો? પણ પછી મને બે ચાર જણે મને ખેડૂતો એવું કીધું કે આની વિશે તું બદલાઈશ ના, આની વિશે તું કમ્પ્લેન કર તો આગળ ખેડૂતો જાગૃત થાય અને આવું ફ્રોડ થતું બંધ થઈ જાય, અટકી જાય. એક ગુણીમાં પાંચથી છ કિલો કમસે કમ હશે, અને ઝીણી ઝીણી વ્હાઈટ દાના બી ગણો ને તો બીજા એક્સ્ટ્રા તો ખરા જ. આ તો અમે અડધી ગુણીમાંથી જ કાઢ્યું છે સાહેબ.
મારું નામ બારોટ અંકુર છે. મેં એક તો આપણે ગામના સરપંચને પહેલી રજૂઆત કરી, પછી ત્યાર પછી મેં ગ્રામ સેવક જોડે વાત કરી, ત્યાર પછી પ્રેસવાળા ભાઈઓ જોડે વાત કરી, ત્યાર પછી મામલતદાર સાહેબને વાત રજૂઆત કરી, ત્યાર પછી મેં આપણે એગ્રીકલ્ચરના ખેડૂત એગ્રીકલ્ચરના સર જોડે બી વાત કરી, તો એમને ગ્રાહક સુરક્ષામાં બી વાત કરી. પણ એગ્રીકલ્ચરવાળા સાહેબે મને, એ રજા પર છે, એમને મને એવું કીધું કે હું ચાર દિવસ પછી આવીશ ને તો પછી એનું રિઝલ્ટ મળશે.
શિનોર તાલુકાના દામનગરના વતની છીએ અને અમે બધા ખેડૂતો છે. ગામમાં જ્યારે પણ આવા પ્રશ્નો થાય ઉપસ્થિત ત્યારે અમે બધા સાથે મળીને સોલ્વ કરતા હોય છે. અંકુરભાઈ સવારે ઘરે ખાતરનો નમૂનો લઈને આવ્યા. એમણે આ તપન ફર્ટિલાઇઝર શેકવામાંથી એક ડાઈ ગુણ ડાઈની ગુણ લીધેલી. એમણે ખેતર જ્યારે એમને ખોલવા માટે ગુણી ખોલી તો એમાંથી આવા મોટા કાંકરા અને પથ્થરને એ બધું નીકળ્યું છે. આ બધા દેખાય છે. આ પચાસ કિલોની ખાતરની ગુણમાંથી આશરે પાંચ કિલો જેટલા આટલા પથ્થરો નીકળ્યા છે. રેતી પણ દેખાય છે અંદર. તદુપરાંત આજુબાજુના તમે કોઈપણ ખેડૂતોને બધાને પ્રશ્નો છે જ. યુરિયા ખાતર આખા જિલ્લામાં, તાલુકો નહીં જિલ્લામાં, અમે ગમે તે દુકાને લેવા જઈએ તો અમને કમ્પલસરી સાગરિકા લો, નેનો યુરિયા લો, આમ કરી કમ્પલસરી યુરિયા ખાતર કશે ક્યાંય મળે, બ્લેક બોલાતા હોય આવી રીતે, ડાયરેક્ટ બ્લોક નહીં, ઇનડાયરેક્ટ બ્લેક, કે તમે આ ખરીદો તો તમને યુરિયા મળશે બધી જ દુકાનોએ. And from today morning we have inform all the government machineries about these things, and I said that why this godown has been not let till four hours. ખેતીવાડી નિયામકથી માંડીને અમે બધાને કહ્યું, મેં સાહેબને કહ્યું કે સાહેબ આનું ગોડાઉન લોક કરો, માલ ત્યાંથી બીજો આવો પડ્યો હોય ત્યાં ત્યાંથી અવર જવર થઈ જાય એ પહેલાં તમે એને લોક કરી દો, અમારી પાસે શું પ્રૂફ રહેશે કે આવું છે. અને અત્યંત દુઃખ સાથે અમે બધા કહીએ છીએ કે અમે પ્રશ્ન ઉપાડ્યો છે, સૌ તાલુકાના મિત્રો, તાલુકાના ખેડૂતો અમને સાથ આપે. આ પ્રશ્નો બધાનો છે, મારો એકલાનો છે નહીં. આવું ખાતર તો કેટલાય જણે લીધું હશે સાહેબ. મારું નામ રાજેશભાઈ, રાજેશભાઈ સોલંકી.
મારું નામ તપનભાઈ છે. દામનગરના જે ખેડૂત અંકુર બારોટ ને, અંકુર બારોટભાઈએ જે વાતચીત કરી છે એમાં ડીએપી જેમણે લીધેલું છે, જીએસએફસી કંપનીમાંથી આવેલું છે, એ પેકિંગ જે કંપનીમાંથી આવે છે એ જ પેકિંગનો માલ અમે એમને આપેલો છે.
અંદરથી કાંકરા નીકળ્યા છે તે બાબતે શું કહેશો?
મારી પાસે કોઈ જવાબ નથી.